ઝાલોદ બી એમ હાઈસ્કૂલ ખાતે ઝાલોદ કેળવણી મંડળની કારોબારી સભ્ય ચૂંટણી યોજાઈ. ઓગણએંસી પોઈન્ટ છ ટકા મતદાન થયું. આ તારીખ ચાર પાંચ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે છ કલાકે એક હજાર અઠ્યોતેર સભ્યોમાંથી આઠસો પિસ્તાલીસ સભ્યોએ સાત ઉમેદવારોમાંથી ત્રણ ઉમેદવારોને ચૂંટી કાઢ્યા. ઝાલોદ કેળવણી મંડળમાં દરેક વર્ષે ફારેક થતા કારોબારી સભ્ય ચૂંટણી યોજાય છે. કેળવણી મંડળની ચૂંટણીમાં જે મતદાન કરનાર વ્યક્તિઓ કેળવણી મંડળના સભાસદો હોવા જરૂરી છે. આ માટે રોટેશન મુજબ પાટીદાર સમાજના ત્રણ ફારેક થતા સભ્યો માટે સાત ઉમેદવારોએ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું હતું, જેમાં કુલ એક હજાર અઠ્યોતેરમાંથી આઠસો પિસ્તાલીસ કેળવણી મંડળના સભાસદો દ્વારા ત્રણ ઉમેદવારોને જીતાડવા માટે મતદાન કર્યું હતું ને જે મતદાનની ટકાવારી ઓગણએંસી પોઈન્ટ છ ટકા મતદાન થયું હતું. કેળવણી મંડળમાં એક હજાર અઠ્યોતેર મતદારો હોવાથી ત્રણ બૂથોમાં ઊભા કરવામાં આવ્યા હતા. એક બૂથમાં ત્રણસો સાઠ જેટલા સભ્યો ક્રમાંક નંબર મુજબ મતદાન કરી અને તેવી ગોઠવણી કરવામાં આવી હતી અને આજનું મતદાન ચૂંટણી અધિકારી પંકજ એસ પરીખની નિગરાણીમાં થયું હતું. ચૂંટણી અધિકારી પંકજ એસ પરીખ દ્વારા ગણતરી હાથ ધરવામાં આવી હતી. આ મતદાનમાં કુલ અગિયાર મત રદ કરવામાં આવ્યા હતા અને ચૂંટણી કાઉન્ટિંગ ખતમ થયા બાદ ચૂંટણી અધિકારી પંકજ એસ પારીખ દ્વારા પાર્થ પટેલ જેઓને પાંચસો છપ્પન મત મળેલ, દિલીપ પટેલ જેઓને ચારસો ત્રેસઠ મત મળેલ અને પરેશ પંચાલ જેઓને ચારસો ચૌદ મત મળેલા, તેઓને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા અને ઉમેદવારોની જીતને સમર્થકો દ્વારા ફૂલ માળા પહેરાવી તેમજ મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી હતી. આ ચૂંટણી દરમિયાન કેળવણી મંડળ અને સ્કૂલના શિક્ષકોએ સુંદર કામગીરી જોવા મળી હતી અને વિશેષમાં ગોવિંદ જોશીએ પણ ચૂંટણી દરમિયાન સમગ્ર કામગીરીને સફળ નિભાવી હતી.